નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. સુંદરપુરા ખાતે સસ્તા અનાજની દુકાન, જેમાં પાંચ ગામનું અનાજ વેચાતું એવી દુકાનમાં જે અનાજની અંદર જીવાત જોવા મળી. આ જીવાત અનાજમાં જોવાની સાથે જ જે કાર્ડ ધારકો છે કે એટલે રેશન કાર્ડથી જે સસ્તું અનાજ લેતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી અને એનો હોબાળો પણ જોવા મળ્યો. જોકે આ વાતની પુરવઠા વિભાગના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી, પરંતુ વાત એ છે કે ગરીબોના અનાજમાં જીવાત કેમ અને ગરીબોનું અનાજ આવું કેમ? વાત આ છે. વાત એ છે કે ગરીબોના અનાજમાં કરોડો રૂપિયા સરકાર ફાળવે છે, ત્યારે અનાજ કોણ ખરીદે છે અને આવું અનાજ કેમ ગરીબોને ખવડાવવામાં આવે છે? ગરીબોને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે અથવા તો ગરીબોને મોતને ઘાટ ઉતારવા માટેનું આ એક બહુ મોટું ષડયંત્ર છે, અથવા આ આવા અનાજ ખવડાવીને બીમારીનું નોતરું ગરીબોને આપવામાં આવે છે. અનેક સવાલો ઊભા થાય છે, પરંતુ ગરીબ ગરીબ જ રહે, ગરીબ વલખા મારતો રહે, તેના માટે જ આ બધા ષડયંત્રો આ લોકો કરતા હોય છે. જે અનાજનું વિતરણ કરનાર છે, એટલે કે જે પરવાનો ધરાવનાર છે, તે ને બિંદાસપણે કોઈ પણ જાતનો ડર નથી, કારણ કે ઘણીવાર આવા અનાજો સગે વગે પણ થતા હોય છે અને જ્યારે આવા જીવાતવાળા અનાજો આવે છે ત્યારે ગરીબોમાં વેચવાની વાતો થતી હોય છે. તો ક્યાં સુધી આ યોગ્ય છે? અનાજ તમે જોઈ શકો છો, જીવાત દિવાલો પર ચાલી રહી છે, ત્યારે અનાજની અંદર પણ સડેલું અનાજ જોવા મળી રહ્યું છે અને અનાજમાં પણ જીવાતો જોવા મળી રહી છે. મા આ મુદ્દાની મેઇન વાત એ આવે છે કે ખાસ કરીને ગરીબો માટે જ્યારે હમણાં જ ચૂંટણી પહેલાં ભારતના યશસ્વી વડાપ્રધાન કહેતા હતા કે અમે આટલા કરોડ લોકોને મફતમાં અનાજ આપ્યું, તો શું અનાજ આવું જીવાતવાળું આપવામાં આવે છે? શું આવું જીવાતવાળું અનાજ લોકોને ખવડાવવામાં આવે છે? શું આવું જીવાતવાળું અનાજની ખરીદી સરકાર કરે છે? આ ખરીદી કરે છે કોણ? પુરવઠા વિભાગ ચૂપ કેમ છે? અને ત્યાંના મામલતદાર હજુ સુધી આ પરવાનો રદ કેમ નથી કર્યો? અથવા તો જે કંઈક વિજિલન્સ દ્વારા તપાસ કરીને અનાજ ક્યાંથી આવ્યું, કેવી રીતે અનાજમાં જીવાતવાળું અનાજ વેચવા માટે આ પરવાનો ધરાવનાર પોતે અનાજનો સ્ટોક કરી રાખ્યો છે કે પછી નવા અનાજમાં જીવાત છે? આ તમામની તપાસ થવી જોઈએ અને ગરીબોના સ્વાસ્થ્ય સાથે ચેડા બંધ કરવા જોઈએ. બીજા અહેવાલમાં જલ્દીથી આનો ખુલાસો કરીશું કે અનાજ અંગે પરવાનો ધરાવનાર સામે શું કાર્યવાહી થાય છે અને આ અનાજ ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, તેની તમામ વિગતવાર સાથે જલ્દીથી અમે બીજા અહેવાલમાં મળીશું. તો હવે જ નવા સમાચાર જોવા માટે જોતા રહો તમે જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.
આ સુંદરપુરા ગામ છે. સુંદરપુરા ગામમાં આવેલું સસ્તા અનાજની દુકાન જે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર છે, એની અંદર સંચાલક છે નીતાબેન મયુરકાંત અજમેરી. હવે એમાં એવું છે સાહેબ કે અમે જે આ મહિનામાં કોઠા પ્રમાણે અમને ચાર જણનું અનાજ અઢી કિલો લેખે મળે છે, દસ કિલો ઘઉં ને દસ કિલો ચોખા જે મળેલ છે, એની અંદર કીડલા નીકળેલા છે, ઈયળો નીકળી, ખૂબ માત્રામાં નીકળેલી છે. જ્યારે અમે આ વસ્તુ જોઈ તો અમને એવું થયું કે આટલા પાંચ ગામ છે જે છે શાહપુરા, ફતેપુરા, સુંદરપુરા, આલમગીર, હંસાપુરા, આ બધા ગામની અંદર વિતરણ થયું છે, તો આ બધું શું ખરાબ અનાજ અમારે ખાવાનું? બરાબર છે. અને જ્યારે મેં આ બીજા દિવસે બદલવા માટે દુકાન ખુલ્લી જોઈ તો ત્યાં આવ્યો તો સંચાલકો નીતાબેન હાજર નહોતા, પણ એમની ત્યાં જે કામ કરે છે માસી એ હાજર હતા. અને એમની જોડે મેં વાત કરી તો કે ભાઈ જુઓ કે આઠથી દસ કટ્ટા ખરાબ છે કે મને કે, તો મેં નીતાબેનનો સંપર્ક કર્યો કે નીતાબેન આવી રીતે અનાજ ખરાબ છે, કીડલા તમારી રૂમની અંદર ખૂબ માત્રામાં ફરે છે અને ઈયળો દિવાલ ઉપર ચડી ગઈ છે, તો તમારે શું કરવાનું છે? તો કે તમારું અનાજ બદલી આલીશું. મારું નહીં પણ આજે જે પાંચ ગામની અંદર જે વિતરણ થયું છે, જે અનાજ ગયું છે, એ લોકોએ તો કોઈ અવાજ નથી ઉઠાવ્યો, બરાબર છે. પણ એ શું એ લોકો એવું અનાજ ખાશે? અમે ગરીબ લોકોને જે મળવાપાત્ર અનાજ હોય તો શું સરકાર આ રીતે ખાશે અનાજ? અમે એમના આ ફરીથી આવી રીતે જો આવશે અનાજ તો આ બધા ટોટલી કટ્ટા અમે લઈ અને પુરવઠા અનાજ પુરવઠાવાળા કને જઈશું અને ત્યાં આગળ એમને જ આપીશું કે સાહેબ તમે લો આ અનાજ, અમે નહીં ખાઈએ.
તમે આ વિશે નીતાબેનને જાણ કરી, નીતાબેને શું શું પગલાં લીધા કે તમે કોઈ ઉચ્ચ અધિકારીને કે કોઈ જગ્યાએ ફરિયાદ આપી છે આ વિશેની?
નીતાબેનની જોડે મારે વાત થઈ તો કે અનાજ પુરવઠાવાળાને મેં વાત કરી છે, અનાજ પુરવઠાવાળાને તમારે વાત કરવાની. તો મેં અનાજ પુરવઠાવાળાને લગાવ્યો સતત ફોન, તો દસથી પંદર ફોન લગાવવામાં આવ્યો તો અનાજ પુરવઠાવાળા મારા ફોન રિસીવ કર્યા નથી. અને બેનનો સામેથી ફોન આવ્યો કે અનાજ પુરવઠાવાળા એવું કહે છે જગ્યાનો અભાવ હોવાથી અમને પછી લઈ જઈશું. પણ આજે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, અનાજ અહીંયાથી શિફ્ટ કરીને નવું અનાજ આવ્યું બી નથી અને જેના ઘરે ખરાબ અનાજ ગયું છે તો શું આવું કીડલાવાળું ને ઈયળવાળું અનાજ અમારે ખાવાનું છે?
આજે અનાજ છે હાલ હાલમાં અંદર જ છે કટ્ટા બી?
હા, અંદર જ છે, અંદર જ છે કટ્ટા.
એના વિશે નીતાબેનનો સંપર્ક કર્યો તો તમે ફરી?
એ નીતાબેનને આ લગભગ બીજા દિવસે બી ઘણો બે બે ત્રણ ત્રણ કલાક લગી મારે ડિસ્કસ થઈ એની બારામાં, પણ એ લોકો એવું કહે છે તમારું અનાજ બદલી આપીશું ને અનાજ પુરવઠાવાળા જો વાત થઈ છે એ અનાજ પુરવઠાવાળા અનાજ લઈ જશે કે, અને મારું જે કોઠો હતો આપવાનો પાંચ ગામનો એ પૂરો થઈ ગયો છે, આવો જવાબ આપે છે.
શું માંગ શું છે તમારી આ વિશે?
માંગ એ જ છે કે ફરીથી જો આવું અનાજ આવશે તો હું અમે તમામ લોકો આ અનાજનો બહિષ્કાર કરીશું. અનાજનું અમે વિતરણ કરશે તો અમે લે અનાજ કોઈ પણ લે લેવામાં આવશે નહીં. અમારે અનાજ ચોખ્ખું જોવે.
આપનો પરિચય?
પરમાર પ્રવીણભાઈ, સુંદરપુરા.